નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના અત્યારે ચુડા પોલીસ પંથકના હેડ કોન્સ્ટેબલ ઝેરી દવા ગટગટાવીને આપઘાતનો કરતા પ્રયાસ કરતા ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડાયા છે, જ્યાં 4 દિવસ ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું. હેડ કોન્સ્ટેબલ કયા કારણસર પગલું ભર્યું તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, ચુડા પોલીસ પંથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાજેશ મીઠાપરાએ ત્યારે ગોકરવાડા ગામમાં વાડી વિસ્તારમાં ગત 22મી ઓગસ્ટ રોજ ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. તો ત્યારે મિત્રો, હેડ કોન્સ્ટેબલને ગંભીર હાલતમાં સુરેન્દ્રનગર મેડિકલ કોલેજમાં સારવાર માટે ત્યારે મિત્રો લાવવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો જો કે મિત્રો, તેમની તબિયત ગંભીર હોવાથી હાલ આઈસીયુમાં વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યાં સોમવારે ત્યારે 4 દિવસની સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.